નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ગુજરાતની અંદર જે તરણેતર મેળાના નામે જાણીતું હતું એ તરણેતર હવે ડ્રોના નામે જાણીતું થયું છે. કેમ? તમને સવાલ થતો હશે, પરંતુ આપણે વાતચીત કરવાના છીએ એક એવા ડ્રોની કે જે ડ્રોની અંદર કરોડો રૂપિયાનું કોકડું વાળીને આયોજકો ફરાર થઈ ગયા. આ આયોજકોએ કેમ ફરાર થઈ ગયા, કેવી સ્કીમો આપી અને ડ્રોની અંદર એ લાભાર્થીઓને ફસાવ્યા અને લોકોને ફસાવ્યા, જેની સમગ્ર ડિટેલ ઉપર આપણે વાતચીત કરવાના છીએ. પરંતુ ચેનલની અંદર આપ જો નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના અમરપુરા ગામની. અમરપુરા ગામની અંદર શ્રી કૃષ્ણ ગૌશાળા અને અનોયા આશ્રમના લાભાર્થે એક ડ્રોનું આયોજન કરવામાં આવે છે. ડ્રોનું જે આયોજન કરનારા જે આયોજકો છે, પહેલાં તમને એમના નામ સંભળાવી દઉં. આ છ આયોજકો દ્વારા ડ્રોનું આયોજન કરવામાં આવે છે, જેમનું નામ છે હીરાભાઈ કામપડિયા. ત્યારબાદ વાતચીત કરીએ તો લગધીરભાઈ કારેલ, સુરેશભાઈ જરેવરિયા, મીરાભાઈ ડાભી, નરસિંહભાઈ સોલંકી અને રમેશ જર્જરિયા. આ છ લોકો દ્વારા એક ડ્રોનું આયોજન કરવામાં આવે છે અને ડ્રોનું આયોજન ગૌશાળાના નામથી કરવામાં આવે છે, એટલે કે ભોળા ભાળા લોકો ફસાઈ જાય. હવે મિત્રો વાતચીત કરો કે આ લોકોએ એવડું મોટું કોકડું વાળીને જતા રહ્યા કે જેની તમે કલ્પના પણ નહીં કરી. એવી અંદાજિત વાતચીત છે કે લગભગ સવા લાખ ટિકિટો વેચાઈ હતી. જો સવા લાખ ટિકિટોની ખાલી પાંચસો રૂપિયાની કિંમત ગણવામાં આવે ને તો પણ આ લોકોએ છ કરોડ અને પચીસ લાખનું કોકડું વાળીને જતા રહ્યા. વાતચીત કરીએ સંપૂર્ણ વિગતે વિગતે વાતચીત કરીએ તો અમરપુરા ગામના અંદર ડ્રોનું લાભાર્થી આયોજન કરવામાં આવ્યું, પરંતુ અમર ગામ અમરપુરા ગામના પંચાયતની પરમિશન લીધેલી ન હતી. આવા કોઈ પણ ડ્રો કરવા માટે કાયદેસરનો રજિસ્ટર નંબર એન્ટરપ્રાઇઝ હેઠળ કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટ્રસ્ટ એની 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 પોતાની રજિસ્ટર નંબર જોઈએ છે ને ત્યારબાદ તમે કોઈ પણ ટ્રસ્ટની ખાતર કરી શકો છો કે આવા લકી ડ્રો કરવા આવું કરવું કાયદેસરનું ગેરકાયદેસર છે. તેમ છતાં આ આયોજકે જે ડ્રો કર્યો અને આમાં શું વીઢી વળી ગઈ તે આવી તકલીફ થઈ ગઈ. હવે મિત્રો વાતચીત કેવી હતી, ઇનામો રાખ્યા હતા ખૂબ મોટા પ્રમાણમાં. તમને હું ઇનામોની વાતચીત કરી દઉં તો પહેલું ઇનામ હતું એકાવન લાખ રૂપિયાનું, બીજું ઇનામ હતું સ્કોર્પિયો ગાડી, ત્રીજું ઇનામ હતું થાર ગાડી, ચોથો ઇનામ હતું બોલેરો ગાડી, પાંચમું ઇનામ હતું નેક્સોન ગાડી, છઠ્ઠું ઇનામ હતું પંચ ગાડી, સાતમું ઇનામ હતું શિફ્ટ ગાડી, આઠમું ઇનામ હતું વેગનર ગાડી, નવમું ઇનામ હતું અલ્ટ્રો ગાડી, દસમું ઇનામ હતું ટાટા નેનો, અગિયારમું ઇનામ હતું કેટીએમ બાઇક અથવા તો અઢી લાખ રૂપિયા, તેરમું ઇનામ હતું રોયલ બુલેટ અથવા તો બે લાખ ને અગિયાર હજાર રૂપિયા. ત્યારબાદ વાતચીત કરીએ તો બે બાઇક પંચોતેર પંચોતેર હજાર રૂપિયા અને ઇલેક્ટ્રોનિક એક્ટિવા એટલે કે ઇલેક્ટ્રોનિક જે આપણે અત્યારે આવે છે એ એક્ટિવ એ પંદર રાખેલા હતા. આમ કરીને કુલ ટોટલ ઘણા બધા ઇનામો હતા. એટલે કે જેને ઇનામ ન જોતા એને સામે રકમ પણ નિર્ધારિત કરેલી હતી. સ્કોર્પિયો હોય તો એના અઢાર લાખ રૂપિયા, થાર હોય તો એના પંદર લાખ રૂપિયા, જે રીતે ગાડી જેવી કિંમત અને એ રીતે કિંમત પણ નિર્ધારિત કરેલી હતી. હવે આટલા મોટા મોટા ઇનામો, મારા સ્ક્રીન ઉપર એક પાવતી પણ શેર થઈ, મોટા ઇનામો જઈને લોકો લાલચમાં આવી ગયા. વાતચીત એવી બને છે કે આ ઇનામોના લાભાર્થે આ લોકો જાય છે, એજન્ટો બનાવે છે. એક એજન્ટને એક બુક દીઠ એટલે કે સો ટિકિટો વેચવાની, એનું કમિશન પેટે એજન્ટોને રાખે, કારણ કે પાંચસો રૂપિયામાં સો સો રૂપિયા તો એ કમિશન આપતા. તો હવે તમે વિચાર કરો કે જે રીતે પાંચસો રૂપિયામાં સો સો રૂપિયા કમિશન આપતા હતા, તો એ પ્રમાણે સવા લાખ ટિકિટોમાં સો રૂપિયા કમિશન જાય એટલે એક કરોડ ને પચીસ લાખ રૂપિયા તો નીકળી ગયા. કમિશન જ એટલું આપી દીધું. તો આ રીતે કમિશન આપી એજન્ટો જોડે ટિકિટો વેચાઈ. ત્યારબાદ ઘણા બધા એવા લોકો હતા કે જેઓ બિચારા એમ કે ચલો ગૌશાળાના નિમિત્તે છે ને લાવો તો આપણે સેવામાં કરી દઈએ, તો એવા લોકોએ ટિકિટો વેચી. હવે વાતચીત એવી બની કે ટિકિટની અંદર લખેલું હતું કે આપણે પોલીસની હાજરીની અંદર ડ્રો કરીશું. પછી વાતચીત એવી થઈ કે આપણા ડ્રોને ઓનલાઈન કરીશું. એટલે ઓનલાઈન કરવાની વાતચીત આવી તો ઓનલાઈનની પરમિશન મળી ન મળી, આયોજકો એવું કરી રહ્યા છે, પરંતુ પરમિશન ન મળી. ત્યારબાદ આ કોઈ રજિસ્ટ્રેશન ન હોવાથી પોલીસ સ્ટેશનની અંદરથી પોલીસની હાજરીમાં પણ પરમિશન ન મળી. પરમિશન ન મળી તેમ છતાં ઘણા બધા ડ્રો લીગલી ઇનલીગલી થતા હોય છે, પરંતુ આના આયોજકોની એ ફિતરત જ નથી કે જો આ લોકોને ડ્રો કરવો જોઈએ. એટલે આ લોકોએ શું કર્યું? આ લોકોએ બધા જ એજન્ટો જોડેથી પૈસા લઈ લીધા. એજન્ટોને પણ ખબર ન હતી. તરણેતરમાં એક તારીખ નક્કી કરવામાં આવી, એ તારીખે ડ્રો રાખવામાં આવશે ઓફલાઈન, અને એ ડ્રો રાખવામાં ત્યાં આવશે એવું કહી આયોજકો ફરાર થઈ ગયા અને બધા જ લોકો ત્યાં આવી ગયા.
નિખાલસ ભાવથી બોલું છું કે આ વીર માંધાતાના સાનિધ્યમાં હું તમે ભેગા થયા છીએ. આ ડરો ન થવાનો હોય તો વીર માંધાતાના સોગંદ છે. વહેલા મોડું થાય છે એનો ટાઈમ નહીં આપીએ કે તમારે અમને ફાંસીને માસડા લટકાડો હોય તો આ લટકાડી દો, અને જે અમારી માથે કરવું હોય તો અહીં હામાં જ ઊભા છું. ટાઈમ થોડોક લાગશે. મિત્રો, તમે બધા સમજી શકો છો, ભણેલા ગણેલા બધા છો, ભણેલા ગણેલા મિત્ર, કાંઈ એક હારે એવું તો નથી. મારી વાત સાંભળો, મારી વાત.
એટલે ડરો કરવાની ગણતરી નથી ને, ગણતરી નથી અમને ડરો કરવાની.
માનધાતાના સોગન ખાધા ને જો તમે મારી વાતને માનતા ન હોય તો ધન્યવાદ છે તમને ભલામણા. માનધાતાના સોગન એમનામ ખાઈ લીધા મેં.
લોકોની ભીડભાડ થઈ ગઈ. ભીડભાડ થયેલી લોકો એક જ કરી રહ્યા હતા કે ડ્રો કરાવો, પરંતુ ડ્રો કરે કોણ? આયોજકો હતા નહીં. સવાલ ઉઠ્યા કે આયોજકો ક્યાં છે, પૈસા લઈને ફરાર થઈ ગયા. આની વચ્ચે બિચારા મરો એવા લોકોનો થઈ ગયો કે જે લોકોએ ટિકિટો વેચી હતી. કોઈએ સો ટિકિટો વેચી હતી, કોઈએ પાંચસો ટિકિટો વેચી હતી. એવા લોકોને જ એમના જોડેથી ટિકિટો લીધી હતી. એ લોકોએ એમના જોડે પૈસાની માગણી કરી કે ભાઈ તમે અમારા પૈસા લાવો અને તમે અમારા પૈસા ના લાવી શકો તો પછી તમે ડ્રો કરાવો. તો એ લોકો સમજાવતા રહ્યા કે ડ્રો થશે, આજે નહીં તો કાલે, પણ ડ્રો થશે, ડ્રો થશે. પરંતુ ત્યાં જ કોઈ વાતચીત કે કોકડું સંપૂર્ણ ઉકેલાયું નહીં ને ત્યાં ઝઘડો થવા માંડ્યો. આ ઝઘડાની અંદર ઘણા બધા ટિકિટો વેચવાવાળા જે એજન્ટો હતા એમને બિચારાઓને માર પડ્યો. એમને માર એટલા ખાવા માટે ખાવો પડ્યો કે ક્યાં તો એ કમિશનની લાલચમાં ટિકિટો વેચવા ગયા હતા, ક્યાં તો એ ગૌશાળાને લાભાર્થી એટલે કે ગૌશાળાના લાભાર્થી છે એટલા માટે ટિકિટો વેચવા ગયા હતા. તો એમનું કુકડું બોલી ગયું. ત્યારબાદ જે આયોજકો હતા એ ફરાર થઈ ગયા. આયોજકો જે ફરાર થઈ ગયા એમના ફરી એકવાર હું તમને નામ સંભળાવી દઉં. જે ફરાર થઈ ગયા એ હીરાભાઈ કાંબડિયા, ત્યારબાદ વાતચીત કરીએ તો લખધીરભાઈ કારેલ, સુરેશભાઈ જરેરિયા, મીરાભાઈ ડાભી, નરસિંહભાઈ સોલંકી, રમેશભાઈ જર્જરિયા. તો આ લોકો ફરાર થઈ ગયા. હવે વાતચીત એવી બની કે આ સમગ્ર કોકડુંને ઉકેલવા માટે ત્યાંથી લોકો રજૂઆત કરવા માટે એચ મકવાણા જોડે પહોંચ્યા, જેઓ પ્રાંત અધિકારી છે, અને જેમને ત્યારબાદ કાર્યવાહીના આદેશ આપ્યા અને આવા લોકો ઉપર કાર્ય કરવાનું કહ્યું. એમને શું કહ્યું સાંભળી લો.
સાહેબ, જે તરણેતર ગામે લકી ડ્રો થયો એની શું વિગત છે સાહેબ?
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના તરણેતર ગામે બે દિવસ અગાઉ છ ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The lotteries regulation act ઓગણીસો અઠ્ઠાણું મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા, ડ્રો કરવા, લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે એ સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં પણ છ થી સાત ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લાખો ટિકિટો છે એ ટિકિટોની વેચણી કરવામાં આવી હતી અને કરોડો રૂપિયા છે ઉઘરાવવામાં આવેલા હતા. જેથી જે લકી ડ્રોનું જ્યાં આયોજન કરવામાં આવેલું હતું ત્યાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકોના ટોળા ભેગા થયેલા હતા અને લકી ડ્રો થઈ શકવાના ન થઈ શકવાના કારણે ત્યાં અફડાતફડી મચી ગઈ હતી અને જેના લીધે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ સુલેહ શાંતિમાં ભંગ તેમજ ખલેલ પહોંચાડવામાં આવેલો હતો. જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર ઈસમો છે, હીરાભાઈ જે ગ્રામભડિયા રહે નાના માત્રા તાલુકો વિંછિયા, લખધીરભાઈ કે કારોલિયા રહે કાનપર તાલુકો થાનગઢ, સુરેશભાઈ આર ઝરવરિયા નવાગામ તાલુકો ચોટીલા, મોરાભાઈ એસ ડાભી, ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, નરસિંહભાઈ ડી સોલંકી, વિજળિયા, તાલુકો થાનગઢ અને રમેશભાઈ સી જેજરિયા, રહે અભેપર, તાલુકો થાનગઢ. આ તમામે તમામ છ ઈસમોએ જે કૃષ્ણા ગૌશાળા તથા અનસોયા આશ્રમના આ લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે. જેથી આ તમામે તમામ આ ઈસમોએ લોટરી રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું, the Prize Chitness and Money Circulation Banning Act ઓગણીસો સિત્તોતેર તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ની કલમ એકસો છવ્વીસ મુજબના ગેરકાયદેસર કૃત્યો કરેલા હોય, ભવિષ્યમાં આવી કોઈ પણ આ હકુમતની અંદર, આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે, જે અટકાવવું ખૂબ જ જરૂરી હોય. જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવેલ છે.
તો મિત્રો, તમે સાંભળ્યું કે એચટી મકવાણાએ શું કહ્યું? એમણે કહ્યું કે આવા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આવું કોઈ પણ પરમિશન હોતી નથી. મિત્રો, એક સ્કીમ ચાલતી હોય છે કે ઘણા બધા લોકો એ અત્યારે લાલચ આપીને ઘણું બધું તમારા જોડેથી ઘટાવી લેતા હોય. અને લાલચ એવી વસ્તુ છે ને કે જેની અંદર તમે એકવાર આવી જાઓ ને, એક વસ્તુ નક્કી રાખવાની કે બેવકૂફ આ દુનિયાની અંદર એ જ વ્યક્તિ બને છે જે લાલચમાં આવે. તમે ક્યારેય લાલચમાં નથી આવતા તો તમારું ક્યારેય ચીટિંગ થતું નથી. જે લોકો લાલચમાં આવે છે એમનું જ ચીટિંગ થાય. અને આવી મોંઘી મોંઘી સ્કીમો કરીને આમ પણ જો ડ્રી લીગલી કરવામાં આવ્યો હોત ને તો પણ પાંચ કરોડ રૂપિયા વધતા હતા. બધી જ જે મેં તમને કિંમત ગણાવી ને ગાડીઓની ને એકાવન લાખની, બધાની કિંમત ગણતા પણ ચાર કરોડ આજુબાજુ થાય. તેમ છતાં પણ એમને દોઢ બે કરોડ રૂપિયા વધતા હતા. પરંતુ આ આયોજકોની નિયત જ ન હતી. આ આયોજકોની એકમાત્ર નિયત હતી કે જેમ તેમ કરી પૈસા લઈ, પૈસાનું કોકેડું વાળી અને આપણે થઈ જવું ફરાર. જોકે અત્યારે બધા જ ઉપર પકડ વોરંટ કાઢવામાં આવ્યા છે, એમને એમની ધરપકડ પણ કરી લેવામાં આવશે અને એમને આ ચીટિંગના મામલાની અંદર જેલમાં પણ જવું પડશે. પરંતુ જે લોકોના પાંચસો પાંચસો રૂપિયા ગયા, ચલો કે પાંચસો પાંચસો રૂપિયા ગયા એ તો ફરી કમાઈ લેશે, પરંતુ ના ગાયોના લાભાર્થે ગયા, ના એ પૈસા કોઈ સારા કામમાં ગયા. આનાથી તો ડાયરેક્ટ જ ડ્રો ન કરીને એવું કીધું હોત કે ભાઈ ડ્રો નહીં થાય, ચલો ગાયોને લાભાર્થે જશે, તો પણ બરોબર હતું. પરંતુ ડ્રો પણ ન કર્યો, ન ગાયોના લાભાર્થે ગયા અને આ છ લોકોએ ચીટિંગ કરીને જતા રહ્યા. એટલે મિત્રો, વાતચીત એવી આવીને અટકે છે કે જીવનની અંદર આપણે હવે એ વસ્તુની ખબર રાખવી કે ક્યારેય આપણે લાલચમાં નહીં આવવાનું. લાલચમાં તમે આવો છો, પૈસા ભરો છો, પછી આવા ઘણી બધી જગ્યાએ આવા ડ્રો, લકી ડ્રો, આવી ચીટિંગો, સ્કીમો આપી આપીને લોકોને બેવકૂફ બનાવવાનું કામકાજ ચાલતું હોય અને લોકો બની પણ જાય છે. તમે માર્કેટની અંદર કોઈ પણ સ્કીમ લઈને નીકળો કે એકના બે કરી આપીશું, બેના ચાર કરી આપીશું, તો પણ લોકો તમને પૈસા આપશે કે લો આ પચાસ હજાર રૂપિયા આપે, અમને લાખ કરી આપો. અરે પણ ભાઈ, તને શું કરવા કરી આલે? જો એનાથી થતા હોય તો ખુદ જ ન કરે.
એ ખુદ જ કરીને કરે. પરંતુ લોકો આ વસ્તુની અંદર નથી સમજતા. નથી એટલે સમજતા કે જેને લાલચ હોય છે ને એ કાયદેસરનું કોઈ પણ દિશામાં, કોઈ પણ ક્ષેત્રની અંદર બેવકૂફ બનાવવાનું બનવાનું એને થાય છે. તો મિત્રો, વાતચીત કરી તરણેતરના ડ્રો વિશેની, જેને ખૂબ જ મોટા પ્રમાણમાં ચર્ચા જગાવી છે. હવે ખબર પડી શકે છે કે આયોજકોની ધરપકડ થાય એમના બાદ એના અંદરથી ખુલાસો થઈ શકે છે કે કેટલા પૈસા અને કેટલી ટિકિટો એક્ઝિટ એમને વેચી છે. કારણ કે આ તો એક ઓકળો છે કે સવા લાખ ટિકિટો વેચાઈ, વધારે પણ હોઈ શકે, ઓછી પણ હોઈ શકે, પરંતુ અંદાજિત ઓકળો એવો છે કે સવા લાખ ટિકિટો એટલે એક ટિકિટના પાંચસો રૂપિયા લેખે એટલે છ કરોડ ને પચીસ લાખ રૂપિયા થયા. હવે આટલી મોટી સ્કીમ કરી અને આ લોકો હાલ તો ફરાર થઈ ગયા છે, કોઈને મળી નથી રહ્યા. વસ્તીએ તોડફોડ મચાવી, ચોરના દળે બધું જ કર્યું. ત્યારબાદ તેઓએ પ્રાંત કચેરીએ જઈ અને પ્રાંત અધિકારીને રજૂઆત પણ કરીને આ બધું જ કર્યા પછી હવે લોકોના ધરપકડના વોરંટ ઇસ્યુ થઈ ચૂક્યા છે. એટલે હવે જોવાનું રહ્યું કે આવનારા દિવસોની અંદર આ ઘટનાની અંદર શું વળાંક આવે છે. પરંતુ ગુજરાતની અંદર ડ્રોની બાબતે થયેલું સૌથી મોટું ચીટિંગ જો કોઈ ગણી શકાય તો એ આ છે, જેનું અંદાજિત અંદાજિત રકમ એ છ થી સાત કરોડ રૂપિયા છે. નમસ્કાર, રામ રામ મિત્રો. તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તો હું તમારા માટે આ પ્રકારના અવનવા વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર.